રજૂ કરી નીકળી જવાનું હોય કે લોકોને માનવું હોય તો માને, ન માને તો કાંઈ નહીં. બધાનો ઠેકો મેં નથી લીધો. અને હું જો સંસારી સ્ત્રી ન હોત, ઓલી કીર્તિ પટેલની જેમ હું એકલી હોત ને એની જેમ, તો આપણે કોઈ મુદ્દો મૂકતે નહીં, બરોબર? પણ આપણે સંસારી સ્ત્રી છે, બે દીકરાની માતા છે, એટલે બધે પહોંચી ન વળે, એટલે અમુક વાતોમાંથી જય માતાજી કરવું પડે. પણ આજકાલ જે સોશિયલ મીડિયાના મારી જેમ બગડે બે નતો કહેતા આવડતું, એને ઉપાડા લીધા. અત્યારે મને એક મારી ફ્રેન્ડે છે ને વિડીયો મોકલો, એમાં એક ભાઈ છે, એની એક સરનેમ પાસે છીસરા લગાવ્યું છે, એટલે મને લાગે છે છીસરા સરનેમની જેમ કદાચ એ ભાઈના વિચારો છીસરા જ હશે, બરાબર? યુટ્યુબ ઉપર વિડીયો બનાવીને મૂક્યો છે કે આજ તો ઓલી કૃષ્ણા પટેલને જવાબ દેવો છે. એલા ભાઈ, જવાબ દેવાની ખરેખર તમારામાં જીગર હોય તો ગુજરાતમાં જ રહી છે કૃષ્ણા પટેલને બે ફાર્મ બહાર જ રખડે છે બિચારી, સામાજિક કામ માટે બહાર જતી હોય છે, છોકરાઓના માટે શાક લેવા, જીમમાં. એવું નથી હું ઘરે પુરાઈને બેહું છું કે ખૂણામાં બેહીને લાઈવ કરું છું તો તમને મળવું નહીં, બરાબર? તો આપણે કૃષ્ણા પટેલને જવાબ દેવો હોય તો આપણે કહેવાય, કદાચ મળવા તમારી પાસે ટાઈમ ન હોય તો કૃષ્ણા પટેલ તમને ટાઈમ કાઢીને આવશે, તમે કયો અહીંયા. પણ આ રીતે તો તમારે જાણ્યા જોઈએ કે લખવા તો બોલાતું જ નથી ને, તો પણ લખો. આમાં તો સ્વતંત્રતા છે, અત્યારે સ્વાધીનતા છે. લોકો કહે ને કે આઝાદી છે દેશમાં, એટલે આઝાદીનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે, સમાજમાં હોય, ઘરમાં હોય કે દેશમાં હોય, એનો ઉપયોગ ગેરઉપયોગ વધારે થાય છે ઉપયોગ કરતા. તો એમ કહે છે એ ભાઈ કે ઓલી કૃષ્ણા પટેલ બફાટ કરી ગઈ છે. એલા તારી માસીને ભાવે ઢોકળા, કેમ મેં તારા માટે ક્યારે બફાટ ન કર્યો? અને એ ભાઈ માટે જ હું બોલી, જેને યારે ખોટું થયું છે એના માટે મેં અવાજ ઉઠાવ્યો હતો. અવાજના તમે આ રીતે મૂલ્યાંકન કરો છો કે કૃષ્ણા પટેલ બફાટ કરી ગઈ. ગુજરાત બહાર રહેતા હશે આ લોકો? હે, ગુજરાત બહાર રહેતા હશે? જરીક જાગો. 10 વાર કીધું કે આંધળી ના આંખું ખોલો, કે કોઈને બફાટ કરવાનો ટાઈમ ન હોય. બીજા પાસે તો હોય કદાચ, પણ મારી પાસે બિલકુલ ન હોય. હું એક પારિવારિક સ્ત્રી છું, હું સામાજિક વ્યવહારો કરતી હોઉં છું, સંતાનોનું હોય છે, મારા ઘરે ટિફિન બનાવવાનું હોય છે, જીમ કરું છું, સોશિયલ મીડિયા હેન્ડલ કરું છું, ઘરના કામ બધું મારા ઉપર જ છે. મારા પાસે એવો ટાઈમ હોય, નવરાઈ હોય, બરાબર? તો તમે તમારા ખિસ્સા ભરો, તમે ખરીદાતા હોય, તમને કોઈક મારા માટે ગાળું દેવાના વિડીયા બનાવવાના પૈસા દેતા હોય તો પૈસા લઈને તમારા ખિસ્સા ભરો, નવા એકાઉન્ટ બનાવીને તમારા ફોલોવર વધારો. જો કૃષ્ણા પટેલ ને કીર્તિ પટેલ આવી વસ્તુથી ફેર પડવા મળે ને તો અત્યારે કેદુના અમારા બેના બધા નામ નિશાન બધા ભૂહી નાખ્યા હોત. એટલા બધા હલકટ લોકો અમને મળ્યા છે અત્યાર સુધીમાં 5 વર્ષમાં. 5 વર્ષથી અમે આમાં એક્ટિવ છીએ અને 5 વર્ષથી સત્ય ઉપર અવાજ ઉઠાવ્યો છે, સત્ય મુદ્દો લોકો સુધી પહોંચાડ્યો છે, બરાબર? અને લાઈવના સ્ટાર્ટઅપમાં જ કીધું હતું કે કોઈ પણ પ્રતિષ્ઠિત માણસનો કોઈ માણસ કોઈ મુદ્દા ઉપર વિરોધ કરે એટલે એ મુદ્દો કઈ હાવ સાચોય ન હોય ને હાવ ખોટોય ન હોય, બરાબર? તો તમને એટલી વાત તો ખબર પડી જાય ને કે હાલો ભાઈ, મુદ્દો હાવ સાચો નહીં હોય પણ હાવ ખોટોય નહીં હોય, એટલું તો કીધું છે ને. અને પાછો હાવ સાચો જ મૂક્યો હશે, પણ છતાંય કદાચ ક્યારેક આપણે ઓલું કરવા જઈએ તો કદાચ ખોટો નીકળે. પણ આ મુદ્દા ઉપર મેં 10 વાર વાત કરીને પછી જ માર્કેટમાં મૂક્યો હતો, કારણ કે મને એટલી તો બુદ્ધિ હોય ને એટલીસ્ટ કે હું જેનો વિરોધ કરી રહી છું એ ભાઈના લાખોમાં ફેન છે, લાખોમાં ફેન છે અને હું જેનો વિરોધ કરી રહી છું એના અંધભક્તો છે, એ મારે બાંધવા નહીં આવે એટલે મને નો બુદ્ધિ હોય. ઓળખની જરૂર કીર્તિની નથી, ઓળખની જરૂર મારે નથી. અમે કઈ મારા ફોલોવર વધારવા કે અમારે લાઇમલાઇટમાં આવવા કે માર્કેટમાં આવવા માટે કોઈ આવા ગતકડા અમે નથી કર્યા, બરાબર? એવા ગતકડા કરવાની જરૂર કોને પડે કે જેને મારી મોઢે દુપટ્ટા બાંધીને વિડીયા બનાવવો હોય, બેફામ ગાળું દેવી હોય અને તમારા ફોલોવર વધારવા માટે ગમે તે ગમે લેવલે જઈને અને તમે કોઈને બદનામ કરવાના હોય, ચારિત્ર ઉપર આક્ષેપો કરવાના હોય, આ લોકોને પડે, એ અમારે ન કરવું પડે. કોઈ તો માયનો લાલ કહે કે કૃષ્ણા પટેલ અમારી પોસ્ટમાં આવી કે અમારા વિડીયોમાં આવીને આવી ખરાબ ગાળ લખી ગઈ, ખરાબ કમેન્ટ લખી ગઈ. મને હા કદાચ વાત સાચી ખોટી ન લાગી હોય તો મેં મારો મંતવ્ય લખ્યો છે, પણ એવા છીસરા વેડા ને હલકટ વેડા મારે ન કરવા પડે. એટલે જ કદાચ આજે તમારે મારા નામ ઉપર વિડીયો બનાવીને ફોલોવર વધારવા પડે છે અને તમને ફેક પૈસા મળે છે એના તમે મારા વિરોધ કરી રહ્યા છો. Be continue, be continue. કાલે કીર્તિ લાઈવમાં કીધું હતું ને 1 લાખ નહીં પણ 2 લાખ વિડીયો બનાવો, એમ હું આજે તમને બધાને કહું છું કે મારા 500 નહીં પણ 50,000 વિડીયો બનાવો અને 50,000 ના તમે બધાને પૈસા આપો. મારે જે વ્યક્તિઓ હારે રહેવું છે એ વ્યક્તિઓ મને ઓળખે છે, મારું ઘર, મારો પરિવાર, મારો પતિ, મારા સંતાનો અને મારી બેન, મારા ભાઈ, આ લોકો મને ઓળખે છે, બરાબર? અને મારે એને સચ્ચાઈ આપવાની હોય, એની હારે પ્રૂફ કરવાના હોય, એને પુરાવા આપવાના હોય કે શું હતું ને શું નહોતું. તમે કોઈ સત્ય વાત રજૂ કરો, તમારી પાસે અવાજ છે, તમારી પાસે પ્લેટફોર્મ છે અને સત્ય મુદ્દો મારે બહાર લાવો, કોઈનો ચહેરો બેનકાબ કરો એટલે તમને એલા દુઃખ લાગવા માંડે છે. તમે કોઈ પ્રેમમાં પડેલી સ્ત્રીને બે ફાર્મ ભોગવો છો. અમે તો કોઈ દિવસ કેવા નથી આવ્યા કે ભાઈ તમારે આવું અમારા માટે નહોતું લખવું, નહોતું કરવું કે આમ કે તેમ. એ જો તમને એવડું મોટો ધજાગરો લાગતો હોય તો તમે તો ભ્રષ્ટાચારની હદો વટાવી ગયા છો, નિર્લજ્જતાની હદો વટાવી ગયા છો, લોકોને મૂર્ખ બનાવવાની હદો વટાવી ગયા છો. તો અમારે તમને કઈ બે શબ્દ કહેવાય નહીં અમારા પ્લેટફોર્મ ઉપર કે તમારે આ ન કરવું જોઈએ, કોઈ સાથે આવું ચીટિંગ ન કરવું જોઈએ. ચલો બીજો મુદ્દો લઈ લો. કોઈ નહીં કહેતા, ભાઈ હમણાં કમેન્ટ કરી છે કે તમારે વિરોધ પક્ષ વાળા સાથે કોઈ હારા સંબંધો હશે, તમે છેલ્લે ક્યાંય ન હો ને એટલે મારી જેવી ધારદાર સ્ત્રીઓને છે ને ચરિત્રના આક્ષેપથી જ મારો, પણ એવા આક્ષેપો મને લાગે જ નહીં ભાઈ, બરાબર? મને લાગે જ નહીં, કારણ કે મને એટલી તો ખબર છે કે જે માણસ આવું લખી શકતો હોય ને એ કેટલો ગીરી ગયેલો હોય ને એવા ગીરી ગયેલા લોકોને કઈ એવા જવાબ દેવાની કઈ જરૂર ન હોય. છતાંય મેં એને રિએક્ટ કર્યું કમેન્ટમાં કે એટલું બધું તો ગીરવા નથી દીધા માં ખોડિયાર એમને કે અમારે કોઈ માણસની હારે સંબંધ બનાવવા પડે, ખાસ કરીને એવા પોલિટિકલ, બરાબર? પોલિટિક્સ કરવું હોત ને તો મારી પાસે બહુ બધી સીડીઓ હતી, સીડીઓ બહુ બધી હતી, કારણ કે પરિવારના સભ્યો પણ પોલિટિક્સમાં છે, જાણવું હોય ને તો જાણ લેજો. તો મેં કોઈ દિવસ એ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. ઉપયોગ કોને કરવો પડે ખબર છે? જેને પોતાની ભક્તિ ઉપર પોતાને વિશ્વાસ ન હોય, પોતાની અંદર રહેલા આત્મવિશ્વાસ પોતાનો બુલંદ ન હોય. માં ખોડિયારની દયાથી આ બધી વસ્તુ આપણને બે ફાર્મ માતાજી આપી છે, તો આવા ઉપયોગ અમારે ન કરવા પડે. તમ તાર બે ફાર્મ લખો, કૃષ્ણા પટેલ ઓલી જ એનો વિડીયો બનાવ્યો હતો એટલે રોતી હતી, કૃષ્ણા પટેલ ઓલી જ કે એને આમ થયું હતું, કારણ કે તમારી પાસે બીજું કઈ હશે જ નહીં, કૃષ્ણા પટેલનું બીજું કઈ હશે જ નહીં, એટલે તમે ન્યા મૂક્યા હશો. વધી વધીને તમે ગાળો દેહો, ઈથી વધીને તમે મારા ઘરવાળા સુધી જાઓ કે એનો ઘરવાળો ન માલો કાતે એલા ભાઈ જે હોય, લગ્ન જીવન 21 વર્ષ હકાવીને સાબિત કર્યું છે બે સંતાનોને શ્રેષ્ઠ બનાવીને કે આનથી વિશેષ પુરાવા તો ભાઈ એમાં કોઈ ન આપી કે અહીંયા સીતાજી નથી આપી એક, બરાબર?
સીતાજી પુરાવો નથી આપી કે તો હું તો એને જ અનુસરું છું કે જે દેશની આર્ય નારી છે એ પોતે એક રાજાની પુત્રી છે, રાજાની પત્ની છે, રાજાને ઘરે પુત્ર વધુ થઈને ગઈ છે. જો ઈ સ્ત્રી સતી નારી હોય અને એને જો અગ્નિ પરીક્ષા દેવડાવી હોય આ પબ્લિકે, મૂર્ખ પબ્લિકે, અને અગ્નિ પરીક્ષા આપ્યા પછી પણ જો એને વન વન ભટકાવી હોય બે દીકરાને પેટમાં રાખી, તો ઈ પ્રજા પાસેથી લાંબી અપેક્ષાઓ એ હું રાખવી? જે દેશની આર્ય નારી છે એને 5 પતિ હોવા છતાં એને ભરી સભામાં સાબિત કર્યું હોય, એના ચીરહરણ થયા વખતે ભગવાન કૃષ્ણ આવીને પૂર્યા હોય અને સાબિત કરી દીધું હોય કે સતી નારી છે, તો એ જો એને પણ 13 વર્ષ છૂટાવાળ રાખીને વન વન ભટકવું પડ્યું હોય તો એ દેશની પ્રજા પાસેથી કોઈ લાંબી અપેક્ષા રખાતી જ નથી. અને ત્યારે તો સતયુગ હતો થોડો ઘણો, આ ત્રેતા યુગ દ્વાપર યુગની કહાનીઓ છે અને આપણા દેશમાં જીવવા માટે આ મોટા દ્રષ્ટાંતો છે. તો જ્યાર તો તમે એને જો હંફાવી દીધા હોય, ઠકવાડી દીધા હોય, તો મારી જેવી તો સોશિયલ મીડિયાની વ્યક્તિ છે જેને ભૂતકાળમાં ભૂલો પણ કરી છે, તો તમે મને થોડા પૂગવા દો બાપ. પણ આ સીતા કે દ્રૌપદી જેમ મૂંગી અને સમાજની મર્યાદા ભરીને મૂંગી રહેવા વાળી સ્ત્રી તો શું જ નહીં, બરાબર? મને જ્યાં ગલત લાગ્યું છે ત્યાં મેં વિરોધ કર્યો છે અને અવાજ ઉઠાવ્યો છે, કારણ કે મરવાનું તો એક જ વાર છે યાર, આજ નહીં તો કાલ. કદાચ કોક બાપડી યાર કાવા દવા કરીને માન નાખશે તો આપણે જીવતા જીવતા એટલો તો અહેસાસ લઈને મરશું કે આપણે કોઈ વસ્તુ આપણી નજર સામે ખોટી ન થવા દીધી, ખોટી થઈ ત્યાં મૂંગા થઈને બેહી નહોતા ગયા, બરાબર? આજે ઓલી દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, બરાબર, એ કોઈ એવડી મોટી વાત નહોતી. નકર મને એમ થાય કે હાલો ભાઈ દીકરી એવડી મોટી કોઈ વાત હતી તો એ લોકો આવી એના હલકટા કરી. કદાચ ગમે એવડો વાંક હોય ને તો ભારત દેશની સ્ત્રીનું માન સન્માન રાખવું ને એટલે શાસ્ત્રોથી લઈને એને લોહમાં હોતે પડ્યું છે. રાજકારણ એટલી બધી ધૂળ ચટાઈ ગઈ છે ને, કેટલો બધો ટીમક લાગી ગઈ છે ને ઉધઈ કે હાળો કાટ કાટ કટાઈ ગયું છે નીચેથી, ખોખલો સ્તંભ ઉભો હશે કે તમે કોઈ પણ દીકરીને નહીં નામાની વાતમાં રાતે અરેસ્ટ કરો છો અને પાછા એનો જાહેરમાં એની સરઘસ કાઢો છો. છી, શરમ આવી જોઈએ. અને મારી જે કોઈક લેડીઝ કઈ કોઈક મુદ્દો ઉઠાવે એટલે તરત એને ચૂપ કરાવવાની કોશિશો કરવા માંડો છો. બંગડીયું પેલું રાજકારણ કરવું કરતા આપણા મારા દેશના નેતા તો હાલો નેતાની એક બાજુ મૂકી ગયો, બરાબર? જયારે ખુરશી ઉપર બેસે ત્યારે અહીંયા હવા ચડી જાય ખુરશી ઉપર, ગમે એ ખુરશી હોય. પણ આ મને એ નથી થતું કે મોટા મોટા ધામ ને મોટા મોટા આગેવાનો, અમે સરદાર ધામના છીએ, અમે ખોડલ ધામના ફલાણા છીએ, ઢીકડા છીએ, આનો કન્વીનર છું, આનો આગેવાન છું, આનો આ છું તે છું. શરમ આવી જાય સમાજની દીકરી હારે જો આવી ઘટના ઘટે ને તો ડૂબી મરવું જોઈએ, ખબર પડે છે એટલી, બરાબર? કોઈ કેમ કે તમે કઈક કરી આવો, હું ત્યાં હોત તો તમને શું લાગે છે, હું કર્યા વગર રેત? પેલા કીધું હું પારિવારિક સ્ત્રી છું, સંસારી સ્ત્રી છું, મારાથી ખાલી અવાજ ઉઠાવે છે ને તો હું કરું, તમે ઈ નથી કરી શકતા. ખોખલી ના કે જ્યાં બોલવાનું ત્યાં બોલી નથી શકતા ને તમારે બોલ ઉપર એક પોસ્ટ લખીને તમે તમારું દુઃખ જાહેર નથી કરી શકતા. જે તમને થયું ન હોય એ તો જાહેર કરો. અમે નથી કહેતા કે તમને દુઃખ થયું છે કે નથી થયું, જોવા દો અમને. હાલી મેળા છો. સમાજના દીકરાને ક્યારે કોઈ ટેકો નથી કરવો. સમાજની દીકરીઓને જયારે જરૂર પડે ત્યારે બોલતી હોય તો ચૂપ કરાવી દેવી છે, એનો પક્ષ નથી લેવો. અને સમાજની કોઈ પણ બેન દીકરી કંઈક રોડે ચડે છે, બેન છોકરો કઈ ગલત કામ કરે છે તો ન્યાય એને કઈ ઓલું કરવું નથી, રોકવા ટોકવા નથી. એને ઉલટાનું સારું કામ કરે તો સમાજનું ગૌરવ. એનાથી ભૂલ થઈ ગઈ હોય તો કોઈ એને ટોકવા નથી, કોઈક ટોકતું હોય તો એને પાસે રોકવા માંડે. એટલે તમે સ્નેહ મિલન કરો છો શું કામ? પરિવારનું સ્નેહ મિલન, ફલાણાનું સ્નેહ મિલન, ઢીકડા સમાજનું સ્નેહ મિલન, સ્નેહ મિલન કરો છો એમાં સ્નેહ વૈશો ખાલી મિલન પૂરતું રહી ગયું છે. ગળસાઈ દેવાનું, નોટબુકનું વિતરણ કરી નાખવાનું, ઇનામ પકડાઈ દેવાના છોકરાઓને અને વાહ વાહ જેવું. સાચા મુદ્દાઓ તો કઈ સમાજમાં કહેતા નથી. મારી જેવી લેડીઝ પાસે મંચ મળ્યું બે મુદ્દા સાચા કહી દઈ તો ટ્રસ્ટીઓના ફોને આવવા મળે, કૃષ્ણાબેન તમે પેલું બોલ્યા હતા તે આગળ જતા પ્રોબ્લેમ થાય. તો સોલાવા તમે કીધું તું બોલજો. કૃષ્ણાબેન એટલું સાચું બોલે છે. માઇક દેવું હોય ને વિચારવાનું કે આપણે સાચું સાંભળી શકશું. સાચું સાંભળવાની તેવડ ન હોય ને તો કોઈ દિવસ સાચું કઢાવવાની કોશિશ નહીં કરવાની, બરાબર? બાકી કૃષ્ણાબેન સમાજમાં રહી છે ને, આજુબાજુમાં બનતી દુર્ઘટનાઓ જોવે છે. અને મારા બાપાએ એમને એવું નથી કીધું કે તમે આવું જોઈને મૂંગા થઈને બેસી જાજો ઘરમાં. આજે કોઈ સમાજની બેન દીકરી કોઈ વિરોધ કરે છે, કોઈ પોસ્ટ લખે છે, કોઈ વિડીયો બનાવે છે કે કોઈ લાઈવ કરે છે, તમે એટલું નથી જીરવી શકતા સોશિયલ મીડિયા ઉપર, તો તમે રિયલમાં શું જીરવી શકશો? આપણે શું છે, આપણે શું છે, આપણે શું છે? તો સમાજના બણગા ફૂંકવાનું બંધ કરજો, તમે ઘર પૂરતા જ રહ્યો. આ વાત મેં રાખોલિયા પરિવારના સ્નેહ મિલનમાં એ જ કીધી હતી કે તમે એમ કહો છો કે આપણે સમૃદ્ધ અને બહુ સશક્ત સમાજનું નિર્માણ કરવું છે, તો સમૃદ્ધ અને સશક્ત સમાજનું નિર્માણ ત્યારે થાય જયારે પરિવાર સશક્ત હોય અને સમૃદ્ધ હોય, બરાબર? પરિવારની અંદર એકતા હોય. હવે પરિવારની અંદર એકતા નથી હોતી. એક ચૂલામાંથી બે ચૂલા કરો છો, બે માંથી ત્રણ ચૂલા કરો છો, બધાને એટલી પ્રાઇવસી જોઈએ છે, એકલું રહેવું ગમે છે, એટલી ફેસિલિટીઝ હોય છે, કોઈ કોઈને કોઈની વાત નથી સાંભળવી, કોઈ કોઈની કોઈને મર્યાદા નથી ભરવી, એટલો આપણે સિસરા થઈ ગયા છે અને આપણે મજબૂત સમાજનું નિર્માણ કરવાની અપેક્ષા લઈને બેઠા છે. શરમ આવી જોઈએ, શરમ. પાછા આપણે કઈક બહુ કહીએ તો ન્યા જોડી દે. તમારે કે વિપક્ષના કોઈક માણસ હારે તમારે સંબંધો હશે, કાં તેમ કે આને કઈક કરવું છે. હજારો વાર મેં સ્ટાર્ટિંગ અત્યાર સુધી કીધું મારે કોઈ દી રાજકારણ નથી કરવું. જો રાજકારણ એટલું ગંદુ હોય ને કોઈ બેન દીકરીનો તમાશો જોઈને ચૂપ રહેતું હોય ને, તો એવું ગંદુ રાજકારણમાં નથી કરવું, બરાબર? તમારા ખૂન ખોલી જવા જોઈએ. કોઈ બેન દીકરી ઉપર કઈ ગલત થતું હોય ને અને ત્યાં તમે એને ગલત વસ્તુનો હિસ્સો બનાવો ને તો તમારું ખૂન ખોલી જવું જોઈએ. જો તમારા સાચું ખૂન હાલતું હોય ને, ઓરિજિનલ બ્લડ, તો ક્ષત્રિયોને તે દિવસે કીધું, ઓલા શખાત વાળો વિડીયો બનાવ્યો તે દી, તો ચોખ્ખું મેં ઈ જ ટકોર કરી હતી કે શાસ્ત્ર ધર્મ એવું કહે છે કે બેન દીકરી ગૌની રક્ષા કરવી, બરોબર? તો આ વાત મેં કરી હતી, માની લીધું કે લોકશાહી છે, પણ કોઈને એવું નથી થતું કે આપણે એકાદી તલવાર ઉઠાવી લેવી. તો એ ભાઈની મને વાત સાચી લાગી, ભાઈ કૃષ્ણાબેન અત્યારે અમને એવું થાય જ છે, ખૂન ખોલે જ છે, પણ તમને તો ખબર હશે અત્યારે દેશનું કાનૂન ને આ દેશની વહીવટ બધાને. મારી પર બે કેસ ચાલે છે, મને તો ખબર જ હોય ને, હું પોલીસ સ્ટેશન ગઈ છું, કોર્ટે ગઈ છું, એટલે મને તો ન ખબર હોય. એવું નથી કે મને અનુભવ નથી. અને ઓલો એક વિડીયો બનાવીને કે કૃષ્ણાબેન બફાટ કરે છે, તું બફાટ તો કરી જો, તું કૃષ્ણાબેન વિરુદ્ધ બફાટ કરી એક, તું પોતાની ઓરિજિનલ વાત ઉપર બફાટ કરી જોવો તમે, કે જે મેં મુદ્દો અત્યારે કાલો પોલો ભૂલી જાવ ખજૂર વાળો, ઈ જે એના પૈસા હોય, જે તેલનું જે ગબાજાણી કરી, પણ આ તો હવે સામાજિક મુદ્દો થઈ ગયો છે ને, રાજકીય સામાજિક મુદ્દો થઈ ગયો છે. હવે આમાં કરો હાલો બફાટ, તમારા તેવડ હોય તો. બીકણી ના તમારા એમને પેન્ટ પલ્લી જાય છે, બોલવાની વાત બહુ દૂરની રહી.
બરાબર? અમને નહીં ખબર હોય કે અમે જેનો વિરોધ કર્યો હશે એ મુદ્દો લઈને માર્કેટમાં આવ્યા છે, એ માણસના ફોલોવર કેટલા છે, એ માણસનું ફેમ કેવું છે, એ માણસ અમારી ઉપર આમ કરી છે, આમ તેમ. પણ તમે સત્ય રજૂ કરો ત્યારે તમારે પાછળનું વિચારવાનું છે. જે થશે એ જોયું જશે, માતાજી મારી હારે રહેજો. આ સંકલ્પ કરીને તમે એકવાર તો કૂદી પડો. રાતે નીંદર એમનો આવી જા, ઠાક નહીં લાગ્યો હોય ને તોય, નકર ગોળીઓ લેવી પડશે આગળ જઈને. અને 2030 સુધીમાં ભારત દેશ અને બાંગ્લાદેશ જેવો થઈ જવાનો. મળો લખવા જાવ, જ્યાં લખવું અહીંયા. બરાબર? આવું નવું જો હાલ્યું ને દેશમાં તો 2030 સુધીમાં ભારત દેશ ને એ બાંગ્લાદેશ જેવી પરિસ્થિતિ ઊભી થઈ જવાની છે. કોઈ માણસ લખે છે સાચું તો ન્યા એની ચેનલ 24-24 કલાક બંધ કરાવી દો. કોઈ માણસ બોલે છે તો ત્યાં ધમકીઓ આપો છો. કોઈ માણસ તમે પોતાની બોલ ઉપર પોતાના વિચારો રજૂ કરે છે તો ત્યાં એના ચરિત્રહીન સાબિત કરો છો. ખોખલીના પેટમાં મરી જાવ ને. મેં એટલે જ કીધું તો હે કૃષ્ણ, તારે ત્યારે આવવાની જરૂર જ નહોતી, તારે અત્યારે આવવાની જરૂર હતી. અને એક સુદર્શન ચક્ર નહીં, આ બે હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરીશ ને તો એ મન લાગે છે કેટલાય વર્ષો વયા જાય આ બધાને હણવામાં. નથી કોઈ શાસ્ત્રનું જ્ઞાન, નથી કોઈ સામાજિક જ્ઞાન, નથી કોઈ હિસ્ટ્રીનું જ્ઞાન, કોઈ વસ્તુનું જ્ઞાન નથી. એ લોકો પાસે મારી ઉપર વિડિયા બનાવે, કૃષ્ણ આમ છે ને કૃષ્ણ આમ છે ને કૃષ્ણ આમ છે. બરાબર? કૃષ્ણ હાવ નકામી છે, પણ કૃષ્ણ એ એક વસ્તુ તો ક્યારેય નથી કરી કે જમીર નથી મરવા દીધું. આજે તે મારા ડખા થઈ જાય છે, સોસાયટી હોય, સંબંધીઓ હોય, સમાજ હોય કે સોશિયલ હોય, બધે મારા ડખા થઈ જાય છે. એનું એક જ કારણ છે કે મારાથી ખોટું સહન નથી થતું. મારી નજર સામે ખોટું થતું હોય ને તો હું એનો વિરોધ કર્યા વગર રહી નથી શકતી. બરોબર? આ મારો પ્રોબ્લેમ છે, બીજો પ્રોબ્લેમ જ નથી. અને આ પ્રોબ્લેમ એટલે જ છે કે આપણું જમીર જાગેલું છે. ખોડિયાર માતાજીનું દર્શન કરવા. ચલો, વાત સમજાય ને તો ઉતારજો ભેજામાં, ન સમજાય તો પાછા મળજો ભાઈ, કન્ટિન્યુ ગાળો દેવા મને. બરોબર? કૃષ્ણ આમ કૃષ્ણ આમ ઈ પાછા ચાલુ રાખ કરી દેજો.